નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાહુલ ગાંધી અગિયારમી માર્ચે બાલાસિનોરમાં સંબોધશે જંગી જાહેર સભા. અમદાવાદની ઢાળની પોળમાં સેવા હવેલી ખુલ્લી મુકાઈ. જાવેદ હબીબના સલૂનનો બોપલમાં પ્રારંભ. ગુજરાતમાં કોકોનટ વોટર જીવવાની રજૂઆત. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ દ્વારા વેલ્યુ ફંડ સિરીઝ ત્રણની રજૂઆત. આગામી લોકસભાની ચૂંટણીને લક્ષ્યમાં લઈને કોંગ્રેસ હાઈકમાન્ડે દરેક રાજ્યોને લોકસભા બેઠકમાં એક પદયાત્રા યોજી મતદારો વચ્ચે જવાનો કાર્યક્રમ આપ્યો છે. જેના ભાગરૂપે પ્રદેશ કોંગ્રેસની મળેલી બેઠકમાં તારીખ ચાર થી અગિયાર માર્ચ દરમિયાન સમગ્ર ગુજરાતની છવ્વીસ બેઠકો પર પદયાત્રા યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રાના અંતિમ દિવસે તારીખ અગિયાર માર્ચના રોજ ખેડાના લોકસભા બેઠકમાં બાલાસિનોર ખાતે કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી ઉપસ્થિત રહી જાહેર સભાને સંબોધશે. મળેલી બેઠકમાં કાર્યક્રમનું સ્વરૂપ નક્કી કરવામાં આવ્યું છે. લોકસભાના ક્ષેત્રમાં એક તાલુકામાં ઓછામાં ઓછા સાત દિવસ પદયાત્રા ચાલશે. અગાઉના રૂટ નક્કી કરે દરરોજ દસ થી પંદર કિલોમીટરનું અંતર કાપવાનું રહેશે. અગાઉથી નક્કી થયેલા સ્થાન પર જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવશે. ગુજરાતની છવ્વીસ બેઠકો પૈકીની પાંચ બેઠકો પર કેન્દ્રના વરિષ્ઠ આગેવાનો પદયાત્રામાં જોડાશે અને તેઓ જાહેર સભા પણ સંબોધશે. સેવા કોઓપરેટિવ ફેડરેશન દ્વારા શહેરમાં ઢાળની પોળમાં તાજેતરમાં જ પુનઃનિર્મિત કરવામાં આવેલી સેવાની હવેલીમાં ડિઝાઇન સેવાનો આરંભ કરવામાં આવ્યો છે. આજે સેવા સંસ્થાના સંસ્થાપક ઈલાબેન ભટ્ટ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સેવા કોઓપરેટિવ ફેડરેશન દ્વારા સેવાની હવેલીમાં શરૂ કરવામાં આવેલી ડિઝાઇન સેવાનો મુખ્ય હેતુ કલાકારો અને તેમના પોતાના કૌશલ્ય અને પરંપરાગત ડિઝાઇનો જાળવી રાખવાનો અને સંવર્ધિત કરવાનો અને સમકાલીન બજારમાં આ માટે કલાને અને ડિઝાઇનને પુનઃનિર્મિત કરી કલાકારોને ડિઝાઇનર બનાવવાનો છે. સેવા હવેલીમાં જીવંત નિદર્શન, પ્રદર્શન, ક્રાફ્ટ વર્ક્સ, Patchwork, block printing, embroidery, puppetry, tiles, બદલા કાર્ય વગેરે જેવા ક્રાફ્ટની તાલીમ પણ મેળવી શકાશે. ઢાલની પોળ અમદાવાદમાં જૂનામાં જૂની જૂનું સંસ્થાઓ પૈકીનું એક છે. શરૂઆતમાં તેનું નામ આશાપુરા ટેકરા હતું. અમદાવાદમાં વસવાટ માટે આવેલા ભીલ જાતિના આશા ભીલના નામ પરથી તેનું નામ પડ્યું હતું.
ये ये ऐसा था कि जब हेरिटेज वीक आती है तब यहाँ से क्राफ्ट वॉक शुरू होता है म्यूनसिपल कॉर्पोरेशन के साथ, लेकिन अब कुछ दिन से बंद है क्योंकि हमारा दस महीने से ये रेस्टोरेशन का काम चल रहा था। तो अब हमने बिल्डिंग को रिस्टोर किया है। एक हफ्ता दस दिन तो लगेंगे कि हम इंटीरियर करके हम काम फिर से शुरू करें। और फिर से मैं दोहराऊंगी कि अहमदाबाद में ये पहली ऐसी जगह होगी जहाँ पे लाइव क्राफ्ट आपको देखने को मिलेगा, सारे सारे इकट्ठे एक ही जगह पे, ब्लॉक प्रिंटिंग हो, जरी हो, जरी वर्क हो, बाटला हो। फर्क तो होगा। पहले हम आ, पानी गिरता था, सारा सामान अंदर था, बैठने बैठने की भी जगह मिलती थी।
वो आपकी बात सही है।
फिर हमने किराए पे जगह ली जहाँ पे वो बहनें काम कर रही हैं। तो फर्क अब ये होगा कि अब वो सुकून से अच्छे वातावरण में अच्छी जगह में बैठ के काम कर सकती हैं। और क्रिएटिव वर्क तो अच्छा वातावरण हो तो अच्छा काम होता है।
ઢાલની પોળ કલા અને વેપારનું ઐતિહાસિક કેન્દ્ર તરીકે આજે પણ મહત્વ ધરાવે છે. સેવાની હવેલીમાં ડિઝાઇન સેવા તમામ કલાકારો માટે ઓપન હાઉસ અને રિસોર્સ સેન્ટર બની રહેશે. કલાકારો આ સ્થળને વર્કશોપ તરીકે પણ ઉપયોગ કરી શકશે. સેવા હવેલી તે એક બ્રિટિશ કોલોનિયલ શૈલીનું પરંપરાગત અમદાવાદી મકાન છે. ત્રણ માળના આ મકાનમાં central courtyard, decorative balcony, lime stucco અને લાકડાની કોતરણીના સપોર્ટના પિલર છે. વર્ષ બે હજાર એકમાં આવેલા ભૂકંપમાં આ મકાન ક્ષતિગ્રસ્ત થયું હતું, જેને સેવા કોઓપરેટિવ ફેડરેશન દ્વારા પુનઃનિર્મિત કરવામાં આવ્યું છે. હેરસ્ટાઇલ અને બ્યુટી ટ્રીટમેન્ટની દુનિયામાં ભારતભરમાં એકમાત્ર નામ લેવાય છે તેવા world famous hair stylist Javed હબીબે અમદાવાદની મુલાકાત લીધી હતી. જાવેદ હબીબે અમદાવાદ શહેરના ત્રીજા જાવેદ હબીબ ફ્રેન્ચાઇઝી સ્ટોર ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે તેઓએ અમદાવાદના હેર સ્ટાઇલિસ્ટ સાથે વાતચીત કરી હતી. જાવેદ હબીબે આ નવા ફ્રેન્ચાઇઝી સલૂનમાં પોતાના બે નમૂન હેર કટિંગ સ્ટાઇલનો નમૂનો પણ દેખાડતા દસ જેટલા યુવાનોને હેર કટ કરી આપ્યા હતા. અમદાવાદના પશ્ચિમ વિસ્તાર પોશ અને આધુનિક બની રહેલા એવા બોપલ ખાતે આ નવો store Javed Habib hair and beauty salon નામથી શરૂ કરાયો છે, જેનું સંચાલન પ્રશાંત રૂપેરા અને તેમના બ્યુટી એક્સપર્ટ દ્વારા કરવામાં આવશે.
देखिए, मेन पर्पस बहुत सिंपल है। जावेद हबीब की चार सौ चालीस शॉप चलती हैं और मैं मानता हूं कि इस कंट्री के अंदर हर इंसान को अच्छा कट चाहिए, अच्छा क्वालिटी कट चाहिए। uh, हमारी स्पीड थोड़ी स्लो रही है गुजरात के अंदर in last two years time, but I think now our target in next two years at least two hundred salon in Gujarat.
Because Gujarat का जो प्लस पॉइंट है यहाँ पर है एन आर आई, यहाँ पर है मनी पावर, यहाँ पर लोगों के पास है नॉलेज है और उनको चाहिए अच्छी क्वालिटी सर्विसेज चाहिए। और क्वालिटी सर्विस का मतलब सिर्फ हेयर कट नहीं होता, क्वालिटी सर्विसेज होते हैं, हाईलाइट्स होता है, कलर्स होते हैं, फेशियल्स होते हैं, डिफरेंट मेकअप्स होते हैं। तो मेरे ख्याल से जो भी हम लोग करने जा रहे हैं इस much organise Javed Habib in Ahmedabad now. देखिए, लाइफस्टाइल इतना तेज है, हम लोग भाग रहे हैं गधों की तरह, मतलब हमारी बॉडी में पोल्यूशन ज़्यादा है, हमें पसीना ज़्यादा आता है और इसका आंसर बहुत सिंपल है, हमें बालों को साफ रखना चाहिए। इसका मतलब हमें बालों को रोज़ शैम्पू करना चाहिए। अगर हम लोग बालों को रोज़ शैम्पू करेंगे, आपके बाल साफ रहेंगे, आपके बाल अच्छे ब्रीथ करेंगे। तो हेल्दी बालों के लिए शैम्पू करना बहुत ज़रूरी है। नॉर्मल शैम्पू जो मतलब आप सुबह सुबह भी शैम्पू कर सकते हैं, शाम को भी शैम्पू कर सकते हैं। तो सिर्फ सैलून जाना उसकी क्वालिटी नहीं है। मेन चीज़ क्या होती है, अगर आप सोचते हैं आपके बाल हेल्दी नजर आए, सिर्फ बालों को साफ रखिए।
જાવેદ હબીબ દ્વારા ભવ્ય સમારોહ સાથે આ નવા મેગા સ્ટોરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહત્વનું એ છે કે અત્યાર સુધીમાં અમદાવાદમાં માત્ર બે જ જાવેદ હબીબ ફ્રેન્ચાઇઝી હેર સલૂન આવેલા હતા, ત્યારે આ બોપલ વિસ્તારમાં શરૂ થયેલા આ ભવ્ય મેગા સ્ટોર જાવેદ હબીબની તમામ હેરસ્ટાઇલિસ્ટ બ્યુટી ટ્રીટમેન્ટ સાથે શહેરીજનો, ખાસ કરીને યુવાનો જરૂરથી આકર્ષિત થશે. સર્વ નૈસર્ગિક ઉત્પાદન કંપનીની નોખી શ્રેણી હાલમાં રજૂ કરવા સાથે જીવા દ્વારા આણંદ જિલ્લામાં જીવા કોકોનટ વોટરની રજૂઆતની જાહેરાત કરવામાં આવી હતી. જીવાનું આ નાળિયેર પાણી રજૂ કરવા સાથે જ કંપની વધુ આરોગ્યવર્ધક વૈકલ્પો સાથે ભારતીય પીણા બજારમાં ક્રાંતિ સર્જવા માંગે છે. આરંભમાં ઉત્પાદન ગુજરાતમાં ઉપલબ્ધ કરાશે, જે પછી ભારતભરમાં તેની રજૂઆત કરાશે. ઉત્પાદનનું પેકિંગ ભૂરા અને લીલા રંગની હલકી છાંટ સાથે કરાયું છે, જે ગ્રાહકોની આંખોને સુખ આપ સાથે શાંતિનો અહેસાસ કરાવે છે. જીવા નારિયેળ પાણીની રજૂઆત વિશે બોલતા કંપનીના સહસ્થાપક ભાવના કડિયાએ જણાવ્યું કે અમારા ગ્રાહકોને નિર્દોષ પીણું આપીને આરોગ્યવર્ધક જીવન પ્રદાન કરવાનો લક્ષ્ય સાથે અમે જીવા નારિયેળ પાણી રજૂ કરીએ છીએ.
જે અમારો આજે અવસર છે જેમાં અમે જીવા કોકોનટ વોટર અમારી ગુજરાતની જનતાને આપશું અવેલેબલ. The coconut water અમે લોકો જે આપીએ છીએ એ કોકોનટ જે તમે બહારે નારિયેળ લો છો એની જગ્યાએ અમે બોટલમાં પેક કરીને આપીએ છીએ. હવે એમાં એનું રીઝન કે તમને એક તો કન્વિનિયન્સી મળે કે તમે તમે ગમે ત્યાં કેરી કરી શકો, અને બીજી વસ્તુ કે અમારી જે પ્રોડક્ટ છે બોટલમાં એ અમારી જે હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે એનાથી સેપરેટ છે કે અમારી જે બી કોકોનટ ઉગે છે, સાત મહિનાનું થાય ટેન્ડર કોકોનટ કે એને, ત્યારે અમે એને બોટલમાં ભરીએ છીએ. તેનો જે એનો ટેસ્ટ છે એ કુદરતી રીતે થોડો મીઠો હોય છે અને એમાં વધારે પડતા ન્યુટ્રિયન્ટ્સ હોય છે. સો આ જે ન્યુટ્રિયન્ટ્સ છે બધા, એ આપણા કોકોનટ વોટર હેલ્થ માટે ઘણું બેનિફિશિયલ છે, કે આજના તારીખમાં આપણને જે બી આપણા બાળકોને કે આપણા એલ્ડરને કે આપણા ફેમિલીને કે કોઈને બી જે બી અવેલેબલ માર્કેટ્સમાં પીણા મળે છે કે જેની આપણને આદત પડી ગઈ છે, એને લીધે તમે જોતા હશો કે આજકાલ હોસ્પિટલમાં કેટલો રશ રહે છે, કે આજકાલ આપણને ખરાબ સમાચાર કેટલા સાંભળવા મળતા હોય છે. સો અમારો એક મોટો છે જીવા તરીકે કે અમે લોકો જે સારી હેલ્થ પ્રોડક્ટ છે એ અમારી અમારા ફ્રેન્ડ્સને, ભાઈઓને, બહેનોને, અમારા કન્ઝ્યુમર્સને આપીએ.
આ રજૂઆત વિશે જીવા કંપનીના ડાયરેક્ટર નીરવ પટેલે જણાવ્યું કે અમે અમદાવાદ, બરોડા, રાજકોટ, ભરૂચ અને સુરતમાં આરંભમાં જીવા નાળિયેર પાણી રજૂ કરી રહ્યા છે. સર્વ પ્રારંભિક બજારમાં વિતરકોની મજબૂત શૃંખલા સાથે અમે વિશ્વાસ છે કે વિવિધ રિટેલ કોમ્પેક્ટ પણ અમારી હાજરી અને દ્રષ્ટિગોચરતા મજબૂત બનાવશે. આગામી ત્રણ મહિનામાં અમે અન્ય શહેરોમાં પણ અમારી પહોંચ વધારીશું. જીવા નારિયેળ પાણીનું પ્રયોગાત્મક સેમ્પલિંગ સર્વે રિટેલ આઉટલેટ, મેડિકલ સ્ટોર્સ અને હોટલમાં બસો પચાસ મિલીગ્રામની બોટલ રૂપિયા પાંત્રીસ થી પિસ્તાલીસની કિંમતે ઉપલબ્ધ થશે. I C I C I Prudential Asset Management Company દ્વારા I C I C I Prudential Value Fund Series ત્રણની રજૂઆતની જાહેરાત કરવામાં આવી છે. એક ક્લોઝ એન્ડેડ ઇક્વિટી ફંડ જે શેરોના રોકાણ પર પ્રકાશ પાડે છે. વેલ્યુ ઇન્વેસ્ટિંગની થીમ સાથે આ ફંડ સિરીઝમાં ત્રીજું ફંડ સિરીઝમાં ત્રીજી રજૂઆત છે. ફંડ સાથે પસંદ કરાયેલા શેર મૂળભૂત વિશ્લેષણ કરવાની પ્રક્રિયા દ્વારા ઓળખાશે. આ ફંડનો હેતુ વેલ્યુ ઇવેન્ટ ઇન્વેસ્ટિંગના અભિગમનો અપનાવી જ્યાં ઓછી કિંમતના શેરો ઊંચા ફંડામેન્ટલ સાથે ઓળખી અને લાંબા ગાળાના મૂડી પ્રોત્સાહિત કરી રોકાણ કરવાનો છે.
Will be વીસથી ત્રીસ સ્ટોક્સનો પોર્ટફોલિયો હશે. હાઈ કન્વિક્શન જે વીસથી ત્રીસ સ્ટોક્સ હોય, આઈડિયા હોય, એનો પોર્ટફોલિયો હશે, જે એનું નામ સજેસ્ટ કરે છે વેલ્યુ ફંડ. જ્યારે આપણે ઇન્વેસ્ટ કરશું ત્યારે આપણે એવા સ્ટોક્સમાં ઇન્વેસ્ટ કરશું જે કંપનીઓ બહુ સારી છે, પણ આજે એ લોકોનું વેલ્યુએશન બહુ સસ્તો છે. કંપનીઓ આજે એના એકચ્યુઅલ રિયલ પ્રાઇસ જે હોય એનાથી ડિસ્કાઉન્ટ પર મળે છે આપણને, અને એના ઘણા એવા કારણ હશે જેની લીધે એ ડિસ્કાઉન્ટ પર હોય છે. પણ આગળ જતાં અગર એવું લાગે છે કે અહીંયાથી ત્રણ વર્ષમાં ચીજો સુધરશે, થિંગ્સ will improve, તો the stocks will possibly deliver return. આ સ્ટોક્સ પોસિબલી રિટર્ન ડિલિવર કરશે. અમે આ ફંડની અંદર ખાલી ડિવિડન્ડ ઓપ્શન રાખ્યું છે, ગ્રોથ ઓપ્શન નથી રાખ્યો. ઇન્ટેન્ટ ફંડ હાઉસનો એ છે કે અગર પૈસા બને એન્ડ એઝ એન્ડ when પૈસા બને તો આપણે ડિવિડન્ડ ડિક્લેર કરીને ઇન્વેસ્ટરને થોડા થોડા પૈસા એકચ્યુઅલી પાછા આપતા જઈએ.
આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ એએમસી એક ઇવેન્ટ હાઉસ તરીકે માને છે. બજારો લાંબા ગાળા તરફથી અનુકૂળ હોય છે. ફંડની રજૂઆત પર આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ એસેટ મેનેજમેન્ટ કંપનીના એમડી અને સીઈઓ નિમેશ શાહે જણાવ્યું કે આપણે ભારતીય ઇક્વિટી ઓમાં રોકાણ માટે રસપ્રદ સમયગાળામાં છીએ. જો આપણે લાંબા ગાળા પર નજર ફેરવીએ તો જાણવા મળે છે કે આપણે જ્યારે પણ જીડીપીની વૃદ્ધિ નીચી હતી એવી સ્થિતિમાં હતા, તે સમયે તમે ઇક્વિટીમાં જીડીપીની વૃદ્ધિ દર નીચો હતો ત્યારે રોકાણ કર્યું હશે તો તેમાંથી સારા વળતર મેળવ્યા હશે. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ વેલ્યુ ફંડ એક ક્લોઝ એન્ડ ઇક્વિટી ફંડ છે, જેનો મૂળભૂત વિશ્લેષકો થકી શેરોમાં રોકાણ દ્વારા મૂડીમાં વધારો પ્રદાન કરવાનો છે. એનએફઓ સમયગાળો અઠ્યાવીસ ફેબ્રુઆરીથી ચૌદ માર્ચ બે હજાર ચૌદ સુધીનો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.